દાદાની ગાડી, આ દાદાની ગાડી.
આવી ગયો.
હા, અલા દાદા આવજો. હાલો મિત્રો, ગુડ મોર્નિંગ. મારા નવા વ્લોગમાં તમારું હાર્દિક સ્વાગત છે. અત્યારના વાગ્યા છે 10 અને આપણે જવાનું છે અત્યારે દુકાને. તો મારા મમ્મી અત્યારે વાહે ઓલું બુક બાસકું બાંધી દીધું છે, ઘઉંનું છે, અહીંથી ઘઉંનું લાગે, ઘઉંનું છે. તો હાલો તો હવે દુકાને જ આવી. હાલો મિત્રો, અત્યારે ચોખાનું બાચકું લઈને નીકળી ગયા. જીરું ચોખાનું બાચકું દેખાતું નહીં હોય, ચોખાનું બાચકું હવે તો હવે લઈને નીકળી ગયા છે. હાલો મિત્રો, અમે દુકાને પહોંચી ગયા. તમારા પપ્પા અત્યારે આમ છે. આપણે દુકાને પહોંચી ગયા છે. અત્યારના વાગ્યા છે 10:30, નાથી 10 વાગે નીકળો થા. તો આજે બહુ ઘરાકી હતી ને તે હું કાંઈ શૂટિંગ ન કરી ગયો. તો અત્યારે જા મારા પપ્પા ચા પીવે છે,
હાલો ચા પીવા.
ચા પીવે છે. ગુડ મોર્નિંગ બધાને. હા
Good morning.
હે સોંગ જોયું
સારું હતું. જોયું ને?
તમારી પહેલા મારા કાકાએ જોઈ લીધું. અત્યારે મારા મમ્મીને જવી છે અત્યારે મેકવા જવું છે ને. હવે વળતી વખતે મારે આવવાનું છે. વળતી વખતે આપણે ચોખા ઓલા શું લેવાનું, ઘઉં લેવાનું, ઘઉં લેવાનું વળતી વખતે. ચાલો તો હવે ઘરે જાવું. ઘરે પહોંચ્યા હતા ભાઈ આળા ખાધી. હાલો તો અમે પહોંચી ગયા છીએ. અત્યારના વાગ્યા છે 12:45. અને મમ્મી શું લઈ જવાનું છે આપણે?
ઘઉં.
ઘઉં લઈ જવાના. ચાલો હું ને કાકા આ જો આપણી પાસે તરકડે.
હું છું?
ક્યાં આવડા?
શું છે? કાંઈ નથી થયું. એ ઉકારા કરે છે. આ ઘઉં છે. કેટલા કિલો છે તમારા અંદાજે?
ઈ ભાઈ જે હોય. હું છું? હું કેમ રોવે? હે
રોતા ના હું કરે કાં ગયા થાય એમ કે
હું હાલો એટલો સાઈ રહેતો હાફે બોલો, હાવ તડકે રહેતો શું થાત?
ઉનાળામાં એ લે છે.
પણ આ અમુક કૂતરા કેટલા તડકે રખડે ન હરખતા.
તોય આ છે ને હાફે કેટલો જો જો.
એ લેવું લઈ લો, રાવ લેવાય.
હાલો હાલો, એ હું લેવરાવું, હું લેવરાવું.
એમ ન લેવાય,
ઉભે રહો, Video બંધ કરો.
હા, લઈ લો.
એકલા થોડું લેવાય.
હાલો મિત્રો, અમારે દાદા આવ્યા છે. જો દાદા, તમે એનું ગીત વગાડો એટલે કયા?
રોટે. રાજેશ ખન્ના, મમતાજ.
આ રાજેશ ખન્નાના બેસ્ટ ફ્રેન્ડ છે.
કેમાં વગાડો છો?
હેમાં વગાડો તમે?
Memory card.
દેખાડો તો.
દેખાડો તો ખરી.
રાજેશ ખન્ના બેસ્ટ ફ્રેન્ડ છે.
રાજેશ ખન્નાના બેસ્ટ.
રાજેશ ખન્ના, મમતાજ, પિંચુ કપૂર, જીવન.
હા, આ જોરી સામે દાદાની ગાડી.
ગાડી જાય ને ગાડીમાં ઉભા રહે. ગાડી લઈને જાય તારે
હા,
દાદાની ગાડી લઈ લે. હાલો.
હા,
આ જોરી દાદાની ગાડી, આ દાદાની ગાડી.
આવી ગયો.
હા, અલા દાદા આવજો.
પપ્પાને પૂછ્યું કેવો દાદા લાગ્યા કેમ? પણ દાદા કેમ આયા?
યાદ આયા, એન્ટિક પીસ હતા.
બધું સંઘારેલું અને ગીત બીત વગાડેલા. અત્યારે જવી છે કબૂતરા નાખવા, તો હાલો જાવી. હમણાં આવશે, હમણાં આવશે કબૂતરા. આયા છે 3:15 અને મારા પપ્પા ઊભા છે અને આપણું ટિફિન આવી ગયું. તો આ મામા,
તારું કામ કરીને ભાઈ.
તમે વ્લોગમાં આવો છો.
બોલો ને.
હાલો તો હવે અનબોક્સિંગ કરવી.
માવો લાવો ને.
પાપડ,
બે
ભાત અને આ છે મગ ભાત. હાલો તો બધા જમવા, હવે જમીન મળવી. હાલો મિત્રો, મારા પપ્પા અત્યારે જમવા બેસી ગયા છે. જો સંદીપ કાકા આવ્યા અત્યારે. તમને હું મજા નથી ને? કાલે આપણે દવા લેવા ગયા હતા તોય અત્યારે મજા નથી. આજે ઊંધી અસર થઈ ગઈ સંદીપ કાકા.
બે માવા તો એક સફેદ ને એક પીળો.
સફેદ ને પીળો. હાલો પીળો અને આ સફેદ. ઓકે તો તને બહુ ગરમી છે, જો બહાર કેટલો તડકો છે. તો આપણે અત્યારે પીએ છીએ સ્પ્રાઇટ. ચાલો પીએ. જો અત્યારે મારા પપ્પા અને મમ્મી બહાર છે. હાલો તો હવે સ્પ્રાઇટ પી લેવી. તો અમે નીકળી ગયા છે. સંદીકા ક્યાં જાવી જવી આપણે?
મારા ઘરે
તમારા ઘરે જ આવી છે. તો અત્યારે વ્યૂ અત્યારે આવો એ પડી ગયો.
ટ્યુશન શરૂ છે.
લ્યો તમને દેખાડા દેખાડા હું ગળી ગયો. હા, એ ટ્યુશન શરૂ છે. હાલો તો હવે માથે જાઓ. તો સંદીપ કાકાને બહુ મજા બગડી ગઈ, બહુ મજા બગડી ગઈ.
કાંઈ નહીં, આપણને ઘરે કાંઈ
હવે જાવી.
જોઈ ઘરે છે કોણ કોણ?
કોણ કોણ છે ઘરે? હા, પેલી વાર જોશી કાકી આવી ગયા, વચનબા, ભાર્ગવી, અમે આવી ગયા છીએ ઘરે. તો મિત્રો તાર મેળ કાકાને ફોન આવ્યો, તે કાકા હું બસ સ્ટેન્ડે છું, તો હાલો એને લેવા જ આવી. જોરા મેળ કાકા સામેથી હાલતા હાલતા આવે છે, મોબાઈલ ઘુમાડતા ઘુમાડતા. હાલો હવે મેળ કાકા બેસી જાઓ હવે. હાલો બેસી ગયા, બેસી જાઓ બેસી જાઓ. હાલો તો હવે બેસી ગયા છે. મેળ કાકા કહે કે હવે શેરડીનો રસ પીવો છે ગોળા તડકામાં. તો હાલો હવે શેરડીનો રસ પીવો ઊભા રહી ગયા. જીરો જગતનાકા બાજુમાં શેરડીનો રસ પીવી છે. હાલો શેરડીનો રસ પી. તો હાલો મિત્રો હવે ઘરે પહોંચી ગયા. હાલો ગેટ ખોલી નાખ્યો. હાલો સંદીપ હવે માથે જ આવી. તો મિત્રો અત્યારે અમે ગાડી લઈને અત્યારે એમએમપી કરાવવા જવી છીએ. અકવાડા જવાનું છે એમએમપી કરાવવા. સંદીપ કાકા હેઠે આવે. તો મિત્રો અત્યારના વાગ્યા છે 7:30 અને હું બનાવું છું મેગી. સોરી, આ મેગી છે, યુપી મેગી બનાવું છું. અને આ તીખા વટાણા ખાતો જવારો. આ પાણી ઉકાળવા મૂક્યું છે હવે.
હાલો તો હવે મેગી ખાઈને મળી. હાલો મિત્રો, અત્યારે જાવી છે વાળ કપાવા, તો હાલો જાવી. મિત્રો, અત્યારે પગી ગયા છે મેં દુકાને, તો હાલો હવે જાવી વાળ કપાવવા. મિત્રો, વાળામાં તો આયત આવી ગયા, તો હાલો હવે જાવી. તો મિત્રો, અત્યારે જો આ ભાગનો વાળંદે વાળ કાપી નાખ્યા છે, તે લીધો છે બ્રેક અને આ ભાગનો બાકી છે. કેવા વાળ લાગ્યા કોમેન્ટમાં કહેજો. મિત્રો, આપણે વાળ કપાવીને આવી ગયા છીએ અત્યારે વસંતબાના ઘરે. હાલો જાવી. કાંઈ ગયા? મારા ઘરે
અગાશી.
કોણ?
બાની. અગાશી.
અગાસીમાં ગયા. અપ મેં કાકાની બધાય ના થઈ ગયા.
બધાય.
મિત્રો, અત્યારે અપુ કાકાના ઘરેથી નીકળી ગયા. હાલો હવે આપણા ઘરે જ આવે. હાલો મિત્રો, અત્યારે આવી ગયા છે 10 અને પપ્પા હું જમવાનું બનાવ્યું?
પાલકની ભાજી છે, રોટલા છે, દૂધ છે,
દૂધ છે. જો નિધિબેન જમવા બેસી ગયા, પાપડ છે, અને મારા મમ્મી બેસી ગયા અને હું બેસી ગયો છું.
પાપડ છે.
હાલો તો હાલો મિત્રો, હવે આ વ્લોગને એન્ડ કરીશું. આ Video પસંદ આવે તો વિડીયોને લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. આવા નવા Video જોવા માટે મારી ચેનલને સબસ્ક્રાઇબ કરો, જેથી તમને દરરોજ માહિતી મળતી રહે. Bye bye.